શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ ત્રીજા દિવસે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ બોડેલી તાલુકાની ત્રણ શાળાના 394 ભૂલકાઓને, વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ કરાવ્યો. બે દશકથી દર વર્ષે રાજ્યભરમાં અવિરત ચાલતા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આ વર્ષે શાળા પ્રવેશોત્સવ ઉજવણીના ત્રીજા દિવસે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ શાળાનું પગથિયું ચડતા ભૂલકાઓ અને ધોરણ 9થી 11ના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક સાથેની શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. બોડેલી તાલુકાની બોડેલી કન્યા શાળામાં બાલવાટિકામાં 28 અને ધોરણ 1થી 6માં ખત્રી વિદ્યાલય ધોરણ 9માં 125 અને ધોરણ 11થી 11માં 73 અને CN Bakshi high school Jabugam ખાતે ધોરણ 9માં 110 અને ધોરણ 11માં 52 મળી એમ કુલ 394 ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવી રહેલા બાળકોને અભિનંદન આપતા ઉચ્ચ શિક્ષણનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે શિક્ષણ એ સફળ અને ઉજ્જવળ જીવનનો પ્રથમ અને મૂળભૂત પાયો છે. વડાપ્રધાનશ્રી દર વર્ષ 2003થી શરૂ કરાયેલા શાળા મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક બાળકોને મૂળભૂત શિક્ષણનો અધિકાર આપી સરેરાશ શિક્ષણનું સ્તર વધારવાનો તેમજ દીકરીઓને અભ્યાસ માટે પ્રોત્સાહન આપવાનો હતો. એક શિક્ષિત વ્યક્તિ આખા પરિવાર અને સમાજને ઉન્નતિ તરફ લઈ જાય છે. વિદ્યાર્થીઓ સરકારી શિક્ષણ સહાયનો મહત્તમ લાભ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવું અને પરિવાર, સમાજ, દેશ નામ વૈશ્વિક ફલક પર રોશન કરવા આહવાન કર્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે બાળકના સર્વાંગી વિકાસના સમાજનો ફાળો પણ ખૂબ અગત્યનો છે. તેથી વાલી અને વડીલોએ શિક્ષણને ખાસ મહત્ત્વ આપવું જોઈએ. નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈએ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે તેજસ્વી બાળકોનું સન્માન કર્યું હતું. તેઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાળવણીનો સંદેશો પાઠવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નરસિંહભાઈ, સરપંચશ્રીઓ, શાળાના આચાર્યશ્રીઓ, શાળાના સ્ટાફ, એસએમસીના સભ્યો, ગામના અગ્રણીઓ, વાલીઓ, ભૂલકાઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.